500 કરોડના કોલ સેન્ટર કૌભાંડના મુખ્ય સૂત્રધાર સાગર ઠાકર હજુ પોલીસ ચોપડે વોન્ટેડ જ છે. તેમજ આ કેસમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે 34 લોકોની ધરપકડ કરી છે. જોકે માસ્ટર માઇન્ડ સાગર ઠાકર પોલીસ પકડથી બહાર છે. તેને ઝડપી પાડવા એફબીઆઈ, થાણે ક્રાઇમ બ્રાન્ચ અને ગુજરાત પોલીસ મથામણ કરી રહી છે. થાણે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ ગુજરાતની મુલાકાત લઈ ચૂકી છે. દેશના સૌથી મોટા કોલ સેન્ટર રેકેટનો માસ્ટર માઇન્ડ સાગર ઉર્ફે શેગી ઠાકર અને તેની બેન રીમા ઠાકર સહિત 84 આરોપી સામે થાણે ક્રાઇમ બ્રાન્ચે કોર્ટમાં 4000 પાનાની ચાર્જશીટ દાખલ કરી છે. અમદાવાદના વસ્ત્રાપુરમાં કોલ સેન્ટર કેસમાં સમગ્ર કૌભાંડની ચેઇન સામે આવી. આ કેસમાં ક્રાઇમ બ્રાન્ચે વધુ બે શખ્સોને ઝડપી પાડ્યા છે. આ કેસમાં અત્યાર સુધી 31 આરોપીઓની ધરપકડ થઈ છે. જોકે હવે અમેરિકન નાગરિકો અને ચાઇનાની મહિલાના નામ પણ સામે આવ્યા છે. આ સાથે જ સમગ્ર કૌભાંડની ચેઇનનો પર્દાફાશ થયો છે. હવાલા મારફતે આ રૂપિયા ભારતમાં લવાતા. આ સમગ્ર ચેઇનને બરાબર ચલાવવા આર ભાઈ નામનો શખ્સ ત્રણ ચાર વાર ચીન જઈને આવ્યો હતો અને બંનેના હોંગકોંગમાં પણ એકાઉન્ટ હતા. અમદાવાદના વિસત ગાંધીનગર હાઈવે પર ચાંદખેડા વિસ્તારમાંથી 4D square મોલમાંથી ત્રીજા માળેથી કોલ સેન્ટર ઝડપાયું, જેમાં પોલીસે પ્રથમ દિવસે 11 યુવક યુવતીઓને ઝડપી પાડ્યા હતા. ચાંદખેડા કોલ સેન્ટરમાં સીજી રોડ પરના ફાઇનાન્સનું કામ કરતા દીપ પટેલનું પણ નામ ખુલ્યું છે. અમેરિકામાંથી ડેટા લઈને આપનારાના નામ ખુલ્યા છે. સુરતના કડોદરા નજીક વલેરી ગામમાં ઝેરી લઠ્ઠાકાંડના કારણે 18થી વધુ લોકોના મોત થતા ખળભળાટ મચી ગયો. શંકાસ્પદ લઠ્ઠાકાંડને લઈને તપાસમાં શંકાસ્પદ મિથેનોલ પોઈઝનના કારણે મોત થયાનું પ્રાથમિક તારણ આવ્યું. આ કેસને લઈને એટીએસે તપાસ શરૂ કરી, જેમાં ત્રણ મહિલા સહિત આઠ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી. અમદાવાદમાં જાન્યુઆરી મહિનામાં 15 દર્દીઓને અવાસ્ટિન નામનું ઇન્જેક્શન આપ્યા બાદ દેખાતું બંધ થયું હતું, જે મામલે રચાયેલી ટીમે રિપોર્ટમાં તબીબ અને સ્ટાફને નિર્દોષ જાહેર કર્યા. આંખના પડદાને લગતી ખામી ધરાવતા 18 દર્દીઓને 12મી જાન્યુઆરીએ સવારે અવાસ્ટિન નામના ઇન્જેક્શન આપ્યા બાદ 15 દર્દીઓને દેખાતું બંધ થયું હતું. ભાવનગરના ટીંબી ગામે ટ્રસ્ટની હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન બાદ ઇન્ફેક્શનથી બે દર્દીઓએ એકાએક આંખ ગુમાવવાનો વારો આવ્યો હતો, જે બાદ સત્તાધીશોએ હોસ્પિટલમાં આંખના વિભાગને સીલ મારી દીધી હતી. હોસ્પિટલમાં આઠ જેટલા મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા હતા, જેમાંથી ત્રણને કોઈ કારણોસર ઇન્ફેક્શન લાગ્યું હતું, જે બાદ તેમને અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
બીએપીએસના વડા પ્રમુખ સ્વામી મહારાજ 13મી ઓગસ્ટે બ્રહ્મલીન થયા. સાળંગપુર ખાતે આવેલા સ્વામિનારાયણ મંદિરમાં તેમણે શનિવારે સાંજે 6 વાગે અંતિમ શ્વાસ લીધા હતા. તેઓ લાંબા સમયથી બીમાર હતા. તેઓને છેલ્લા 6 મહિનાથી છાતીમાં ઇન્ફેક્શન થયું હતું. શનિવારે 96 વર્ષની વયે તેઓ બ્રહ્મલીન થયા હતા. તેમના અંતિમ દર્શન માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, દેશ વિદેશમાંથી હરિભક્તો પહોંચ્યા હતા અને 17મી ઓગસ્ટે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. છેલ્લા ઘણા સમયથી બીમાર માંજલપુર વજ્રધામ મંદિરના સંસ્થાપક અને વૈષ્ણવાચાર્ય ઇન્દિરા બેટીજી 78 વર્ષની વયે નિત્ય લીલામાં પધાર્યા. આ વાતની જાણ થતાં જ હોસ્પિટલ ખાતે વ્રજરાજ મહારાજજી સહિતના વૈષ્ણવાચાર્યો અને શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. ઇન્દિરા બેટીજીને ગત 27મી જુલાઈએ હાર્ટ એટેક આવ્યો હતો, જે બાદ તેમની તબિયત નાદુરસ્ત રહેતી હતી અને તેમની સારવાર ચાલી રહી હતી. જલારામ બાપાના વંશજ એવા જયસુખરામ બાપાનું 88 વર્ષની વયે નિધન થયું. તેઓના નિધનના સમાચાર બાદ વીરપુરમાં ભક્તો જયસુખરામ બાપાના અંતિમ દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. તેમના નશ્વર દેહને કાચની પેટીમાં ભક્તોના દર્શનાર્થે રાખવામાં આવ્યો હતો. કથાકાર મોરારી બાપુ પણ વીરપુર પહોંચી ગયા હતા. બાપુના નશ્વર દેહને તેમના પુત્ર ભરતભાઈએ અગ્નિદાહ આપ્યો હતો. તેઓ નાનપણથી જ સેવાના ભેખધારી હતા, એટલે જ જલારામ બાપાના ચાલતા અન્નક્ષેત્રમાં તેઓ ખડે પગે સેવા આપતા હતા.